નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું Kailash Sareeમાં. જે બધા બોલીવુડ ને બધા સેલિબ્રિટી જે સ્ટાર છે ને, બધા જીન્સ ટોપ ને ટૂંકા કટ ને બધું પહેરતા હોય ને ભાઈ, પણ તમને ને મને બધાને ખબર છે ભાઈ, બરોબર, કે લગ્ન પ્રસંગ ને સારા શુભ પ્રસંગ હોય ને ત્યારે સારી વસ્તુ ખરીદવા નીકળતા હોય. એ કેવી ભાઈ? સાડી, બરોબર? સાડી છે, બાંધણી છે, સિલ્કના પટોળા છે, એવી પ્યોર વસ્તુ લેતા હોય, કારણ કે બધાને ખબર છે આપણી શરીરની સુંદરતા છે ને મારા ભાઈ, આપણા પહેરવેશથી ઉઠતી હોય, બરોબર ને? અત્યારે તમારા માટે કેવી વસ્તુ લાવ્યા ખબર? એકડો વસ્તુ લાવેલા છે. બાંધણીની અંદર ગોટાપટ્ટી વર્ક આવશે પ્યોર ગજીમાં અને લગડી પટ્ટામાં. તમને એક પેલા ફર્સ્ટ છે ને પીસ બતાવીએ, બરોબર, પછી બધી ડિઝાઇન બતાવવાના છે. તમે જોઈ શકો છો, પ્યોર ગજી સિલ્કની બાંધણી રહેશે, ગોટાપટ્ટીનું વર્ક આવશે, ધોળા પીળા દાણાનું કામ આવશે અને પ્યોર ફેબ્રિક રહેશે અને લગડી પટ્ટાનો પલ્લુ આવશે. બધા કરતા અલગ, યુનિક અને ડિફરન્ટ પહેરવું ને મારા વાલા, તો પેલા તો Kailash Saree પેજને છે ને તમે સબસ્ક્રાઇબ કરો ને તમારા રિલેટિવમાં શેર કરો. શોપ ઉપર આવું ને તો જો એડ્રેસ આપેલું જ છે. તમને બધી ડિઝાઇન બતાવવાના છીએ, બરોબર? કારણ કે આપણે છે ને ભાઈ, ઓલો આવું પહેરે તેવું પહેરે, સેમ નો પહેરવું હોય ને ભાઈ, અલગ પહેરવું હોય ને, પેલા તો છે ને ભાઈ Kailash Saree ચેનલને તમે સબસ્ક્રાઇબ કરો, તમારા રિલેટિવમાં શેર કરો ને તમે ડિઝાઇન જોવો ભાઈ. આ બધું છે ને ભાઈ હોનું ને ઝાખું પાડી દે એવી વસ્તુ છે, બરોબર? બધા કહેતા હોય ને ભાઈ ચોવીસ કેરેટ, ચોવીસ કેરેટ, અમે તમને ગેરંટી આપીએ ભાઈ, આવી વસ્તુ પહેરો ને તમારું ચોવીસ કેરેટે ઝાખું પાડી દે. તમે જોવો ભાઈ, પ્યોર ફેબ્રિક રહેશે, ગજી સિલ્કની બાંધણી, લગડી પટ્ટાનો પલ્લુ આવશે, ગોટાપટ્ટીનું વર્ક મારા વાલા. જુઓ તમે ડિઝાઇન જુઓ. અને છે ને ભાઈ, જેમને કોઈના આ વર્ષમાં કોઈ સગાઈ છે, લગ્ન પ્રસંગ છે, અથવા કોઈ પણ જગ્યાએ ભાઈ મામેરો બામેરો લઈને જવાનું હોય ને ભાઈ, તો પેલા અમારા શોપની તમે મુલાકાત લઈ લેજો, કારણ કે પાંચસો રૂપિયાથી લઈને પાંચ હજાર સુધીની બધી અલગ અલગ ડિઝાઇનો તમને જોવા મળશે. અને Kailash Saree page છે ને ઇન્સ્ટાગ્રામમાં તમે ભાઈ ફોલો ન કરો ને તો એમાં ફોલો કરજો, કારણ કે રોજ માટે તો રીલ્સ એમાં જ અમારી આવતી હોય મોસ્ટ ઓફલી, બરોબર? તમે જુઓ છે ને ભાઈ બધી અલગ ને અવનવી ડિઝાઇનો આ રીતે આખી ઓલ ઓવર આવશે. આપણે એક ફર્સ્ટ તમને આખો પીસ જ એમનો ઓપન કરીને બતાવી દેવાના છીએ. તમે જુઓ બ્લાઉઝ સાથે, બરોબર? આ રીતે આખી ઓલ ઓવર આવશે. તમને પેલા માઇનોર છે ને ઝૂમ કરીને બતાવીએ એટલે તમને આઈડિયા આવી જાય કે ભાઈ કઈ ટાઈપનું પાલવ રહેશે એમનું. તમે જુઓ, અને પ્યોર વળી તારનું કામ આવશે, બરોબર? તમારે ધાગો ખેંચે જાય કે એવો કોઈ પ્રોબ્લેમ નહીં રહે. મિરર વર્ક અને વલમોતી વર્કનું આખું વર્ક આવશે. ગોટાપટ્ટી વર્કની આખી આ જો પેનલ આવશે, તમે જોઈ શકો છો. જો આ રીતે આખી ઓલ ઓવર આવશે. આ રીતે ગોટાપટ્ટી વર્કની આખી પેનલ આવે. જો ભાઈ, એકદમ સુપર હિટ છે અત્યારની, બરોબર? બે હજાર ચોવીસની લેટેસ્ટ છે ભાઈ. જો આ રીતે આખી ઓલ ઓવર આવશે. એમના બ્લાઉઝની વાત કરીએ ને તો એમના જ મેચિંગનું બ્લાઉઝ આવશે, અથવા તમે આ સાડી ઉપર છે ને ભાઈ કોન્ટ્રાક્ટ મેચિંગ બ્લાઉઝ સીવડાવી શકો. બધાથી અલગ અને પ્રોફેશનલ સાડી તમારે જોઈએ ને તો જો સ્લીવ માટે મસ્ત અને યુનિક આખી આ રીતની ઓલ ઓવર ડિઝાઇન છે. આ ટાઈપનું ભાઈ છે ને આપણી વસ્તુ છે, બરોબર? હવે તમારે શોપ ઉપર આવવું તો સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર બાર નંબરની શેરીમાં Kailash Saree shop બગદાણાવાળાની આવેલી છે. અહીંયા આવીને તમે લાઈવ ખરીદી કરો અથવા ઘરે બેઠા એક પણ પીસ મગાવી શકો, એ પણ ફ્રી શિપિંગમાં. કોઈ ફ્રોડ નહીં થાય ભાઈ, ટ્રસ્ટેબલ શોપ છે, બરોબર? નહીતર ભાઈ સાત મિનિટ અમે બી ન બોલીએ આ રીતે. ચાલો તો તમારા રિલેટિવમાં રીલ્સને શેર કરો. Thank you.